જો આજે કરવાના છે આપણે મસાલા સ્ટોર. એટલે જો આ હળદર લઈને દળાવી હતી, આ સેલમ હળદર છે. અને હળદરમાં તો કાંઈ આપણે મિલાવવાનું ના હોય, હળદરને જો ચારવી પડે એટલે હું આ ચારી લઉં હવારામાં. અમે આને હવારોય કહીએ ને ચાયણું કહીએ. આ ચાયણીમાં ચારી લઈએ એટલે કચરો હોય એ નીકળી જાય. ચારી અને કાચની બરણીમાં ભરી લે. બને ત્યાં સુધી મસાલો છે ને કાચની બરણીમાં જ ભરવાના. ધાણા જીરું, હળદર, મરચું પાવડર, હિંગ. ઘણા પ્લાસ્ટિકમાંય ભરતા હોય, પરંતુ અમે તો જો કાચની બરણીમાં ભરીએ છીએ. અને હળદરમાં તો કોઈ દિવસ કાંઈ પડે જ નહીં, કારણ કે હળદર જ એક દવા છે. જો હળદર આપણી ચડાઈ ગઈ ને, જો આટલો કચરો નીકળ્યો. અને હવે જો આ હળદરને છે ને આ કાચની બરણીમાં ભરી લેશું. થોડી હળદર આપણે અંદર નાખી દીધી બરણીમાં, એટલે આમ જો આવી રીતના દબાવી દેવાની, એટલે અંદર હવા ના રહે. આનાથી એકદમ સરસ પ્રેસ થઈ જાય છે. જો તો જો મિત્રો, બધી હળદર આપણી ભરાઈ ગઈ છે. અને હવે જો આવી રીતના ગ્લાસથી પાછું આપણે પ્રેસ કરી અને ઢાંકીને રાખી દઈશું, કારણ કે આમાં કંઈ નાખવાની જરૂર ના હોય તોય આપણી હળદર આખું વરસ સુધી બગડશે નહીં. અને છેલ્લે છે ને જો આવી રીતના એક કપડું લઈ લેવાનું, કારણ કે બરણી કાચની હોય ને એટલે કપડું લઈ અને એના ઉપર આમ બરણી રાખીને આવી રીતના આમ કરી દેવાનું. એકદમ સરસ હળદર આપણી હવા નહીં રહે અંદર, કારણ કે એમને એમ જો ઠપકારશો ને નીચે તો કાચ છે એટલે આપણે તૂટી જવાની બીક લાગે. અને ખાલી ઢાંકણું ઢાંકી અને રાખી દઈશું ને એટલે આપણે એક વર્ષ સુધી શું બે વર્ષ સુધી આ હળદરને કાંઈ ના થાય. જો હળદર થઈ ગઈ છે આપણી પેક ભરાઈ ગઈ આખા વર્ષની. હવે કરી લઈએ ધાણા જીરું. તો અત્યારે મારે ધાણા જીરું સ્ટોર કરવાનું છે, તો એના માટે જો આ ચોખા ચારવાનો ચાયણો લઈ લીધો છે. ઘઉં ચારવાનો નહીં પણ ચોખા ચારવાનો ચાયણો લઈ લીધો, કારણ કે આ મોટો હોય એટલે ફટાફટ ચરાઈ જાય. અને આ જુઓ, આ છે આપણું ધાણા જીરું. આમાંથી થોડો કચરો નીકળશે એટલે આપણે આને ચારીને પછી ભરી લઈશું કાચની બરણીમાં. તો જો આપણે ધાણા જીરું ચારી લઈએ. થોડુંક મોટું જ વાસણ લેવાનું એટલે આપણે બહાર ઉડવાનું કંઈ ઝંઝટ ના રહે. જો આટલો કચરો નીકળ્યો.
એકદમ સરસ સુગંધ આવે છે. જો અમે લીધું હતું જીએમનું જીરું અને ધાણી લીધી હતી, બંને મિક્સ કરાવીને દળાયું. કચરો નાખી દઈશું આપણે. જો ધાણા જીરું ચરાઈ ગયું. હવે આપણે જો એના માટે કાચની બરણી લઈ લીધી, એમાં આપણે ભરી દઈશું. અને આમાંય કાંઈ ના ભેળવવાનું હોય, અમે તો ખાલી હવા અંદર ના રહે એ જોવાનું હોય, એટલે ગ્લાસથી આપણે પ્રેસ કરશું એટલે એકદમ સરસ બરણી ભરાઈ જશે આપણી. જો આવી રીતના થોડુંક ધાણા જીરું અંદર નાખીને પછી ગ્લાસથી પ્રેસ કરી દેવાનું. હા, મને તો આ ટ્રીક બહુ ગમી. જો થઈ ગયું ને સરસ, સેજ પણ આમ હવા નહીં લાગતી. જો જો ફરીથી આપણે નાખી દઈશું પાછો અને આવી રીતના આખું પ્રેસ કરતું જવાનું, આખી બરણી ભરી લેવાની. આમાંય કાંઈ ના પડે આખું વરસ સુધી, પરંતુ થોડીક અંદર હવા ના રહેવી જોઈએ. જુઓ આ બરણી ભરાવા આવી એટલે હવે આ ગ્લાસથી જો આવી રીતના આમ સાઈડમાં સરખી રીતના આપણે મેળ ના આવે એટલે આ છે ને આ ચમચો લઈ લીધો, આ ચમચેથી જો આવી રીતના પ્રેસ કરવાનું. આ ચમચાથી એકદમ સરસ પ્રેસ થઈ જશે. જુઓ થઈ ગયું ને સરસ. આપણે બરણી ભરી લીધી છે આખી ધાણા જીરુંની. જો સેજ પણ હવા નથી અંદર. ખાસ વાતનું એ જ ધ્યાન રાખવાનું હોય ધાણા જીરુંમાં. અને હવે આને જો આપણે આ કપડું રાખી અને આવી રીતના કરી લઈશું બરણીને, એટલે સેજ પણ જો રહી ગઈ હોય ને હવા તો એકદમ સરસ થઈ જાય. અને ધાણા જીરુંમાં અમે કશું જ નથી ભેળવતા, એક વર્ષ સુધી એમને એમ રહે છે ધાણા જીરું, કાંઈ નથી પડતું. જો આમ જ જો આવી રીતના બરણી ભરી અને આ ઢાંકણું છે ને એ ઢાંકણું ઢાંકીને મૂકી દેવાનું. ભરાઈ ગયું આપણું ધાણા જીરું. જો આજે ભરવાનું છે આ મરચું, તો મરચું ભરવા માટે સૌથી પહેલાં તો જો આટલું મોટું વાસણ લઈ લીધું અને આ ચાયણામાં આપણે ચાળી લઈશું. મરચું ભરીએ ને ત્યારે મોઢે કંઈક બાંધી લેવાનું.
તો જુઓ, આપણું બધું મરચું ચરાઈ ગયું છે અને આ સાડા ત્રણ કિલો મરચું છે. હવે આમાં તેલ ભેળવશું. કોઈ પણ તેલ તમે ખાતા હોય એ ભેળવી શકો. આ છે કપાસિયા તેલ. આમાં ઘણા મીઠું ભેળવે, પણ અમે મીઠું નથી ભેળવતા, એટલે તેલનું મોણ દઈ દઈએ. તો જુઓ, આ કિલો એક તેલ હતું ને એમાંથી આટલું હોય. તો ચમચેથી તો આપણે તેલનું મોણ દીધું, પણ ચમચેથી હવે હાથેથી સરખી રીતના ભેળવી લઈશું, કારણ કે આખું વરસ રાખવાની હોય ચટણી આપણી, એટલે સરખું મોણ દેવું જરૂરી છે. ઘણા લોકો કોથળી પહેરે, મોજા પહેરે, પણ મારું મરચું આ બહુ તીખું નથી. કાશ્મીરી અને રેશમ પટ્ટી બંને મિક્સ કરાવીને દળાવ્યું છે. જાઓ, મોણ દીધું. હવે પાછી આ મરચું છે ને આ ડબ્બામાં ભરીને પછી ચારી લઈશ પાછું, એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે પાછું એકદમ સરસ ચારી લઈશે આપણે ચટણી, એટલે જો આ બધા ગાંઠા જેવા પડેલા હોય ને એકદમ સરસ થઈ જાય. જુઓ, આવી રીતના આપણી એકદમ સરસ ચટણી થઈ જાય તૈયાર. આવી રીતના આપણે આખું બધું મરચું ચારી લઈશું. ઘણા જો આવી રીતના મરચું ચારતા નથી તેલ મોયા પછી, પરંતુ જો ના ચારીએ ને તો આવી રીતના ગાંઠા એકદમ સરસ હાથેથી અમુક મિક્સ થાય, અમુક ના થાય, એટલે આવી રીતના ચારી લઈએ ને તો એક સરખી ચટણી થઈ જાય આપણી તૈયાર. જો એટલે આ વધારે ઇઝી રહે. ના ચારીએ તો એ ચાલે, એમને બરણીમાં ભરી દેવાય. હું તો જો આવી રીતના કરું છું એટલે એકદમ સરસ આખું વરસ ચટણી આપણી એવી ને એવી રહે સરસ. અને કલર જો કેટલો એકદમ લાલ ચટાક આવી ગયું મરચાંનું છે. બધી ચટણી છે ને ચરાઈ ગઈ છે. હવે આને ભરી લઈશું આપણે કાચની બરણીમાં. બને ને ત્યાં સુધી છે ને કાચની બરણીમાં જ ભરવું. ઘણા પ્લાસ્ટિક કન્ટેનરમાં ભરતા હોય, એર ટાઈટ હોય તો ચાલે, પરંતુ કાચની બરણીમાં ભરીએ તો વધારે સારું. અને આ હાથ છે ને હાથમાં તીખાસ લાગી જાય આપણે, એટલે આ હાથ છે ને ગોળ થોડોક લઈને ગોળથી ધોઈ નાખો ને તો એની તીખાસ દૂર થઈ જાય. અને જો સૌથી પહેલાં તો આપણે કાચની બરણી લઈ લીધી છે. આમાં આપણે મરચું ભરવાનું છે, તો એમાં આપણે તળિયામાં નાખી દઈશું. તળિયું ઢકાઈને એટલું નાખી દઈશું મીઠું. આવી રીતના તળિયું ઢકાઈ જવું જોઈએ એટલું મીઠું નાખવાનું. અને હવે નાખી દઈશું મરચું. આમાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દબાવી દબાવીને મરચું ભરવાનું, હવા ના રહેવી જોઈએ. આખું વરસ સુધી આપણું મરચું ના બગડે. જો થોડુંક મરચું નાખી દીધું અને પછી આપણે જો ગ્લાસથી આવી રીતના પ્રેસ કરતા જઈશું. આવી રીતના આખી બરણી ભરી લેવાની. અને જો આ ઉપર ભરાવા આવે ને મરચાંની બરણી, ત્યારે આવી રીતના ચમચાએથી પ્રેસ કરી દેવાની. અને આ બરણી ભરાઈ જાય ને એટલે આવી રીતના જો નીચે કપડું રાખી અને આવી રીતના આમ કરી દેવાની, એટલે સેજ પણ જગ્યા હોય ને તો સરસ પ્રેસ થઈ જાય. અને છેલ્લે પાછું એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ બરણી ભરાઈ જાય ને એટલે પાછું ઉપરથી આ જો મીઠું આખું ઢંકાઈ જાય ને એવી રીતના નાખી દેવાનું. જો આવી રીતના મીઠું રાખી અને પછી ઢાંકણું ઢાંકીને મૂકી દેવાની. તો જો ભરાઈ ગઈ આપણી મરચાંની બરણી. હવે બીજી બરણી ભરી લઈએ. હવે લઈ લીધી છે બીજી બરણી, એમાંય આપણે મીઠું નાખી દઈશું. જો આપણું મરચું ભરાઈ ગયું છે. અને મિત્રો, જો આ મસાલાનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.